પરંપરાથી બે પ્રકારની વિચારધારા આપણા દેશમાં ઉપસ્થિત છે. પહેલી વિચારધારા સંકુચિત મનોવૃત્તિવાળી વિચારધારા. એ શું કહે છે કે તમે આને જ માનો, આ જ સર્વોપરી, જો તમે આને નહીં માનો તો મૃત્યુ નિશ્ચિત છે, સર તન સે જુદા. આ એક વિચારધારા. એની સામે બીજી વિચારધારા સર્વ સ્વીકૃતિની વિચારધારા. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા. આ વિચારધારા કે સર્વનું કલ્યાણ થાય, સર્વજન સુખી રહે, આ વિચારધારા. આ બંને વિચારધારાઓ આજથી અહીંયા છે એવું નથી, યુગો યુગોથી આપણી સાથે ચાલી આવે છે. સતયુગની વાત કરીએ તો હિરણ્યકશ્યપ એ વાત યાદ આવે. એ સંકુચિત મનોવૃત્તિ, હું જ સર્વોપરી, હું જ સર્વસ્વ, મારા સિવાય કોઈની પૂજા નહીં. પોતાના દીકરાને પ્રહલાદને કહે છે, નારાયણનું નામ ન લો, નારાયણ કા નામ ન લો. આ એ વિચારધારા સતયુગમાં પણ હતી. દ્વાપરમાં આવતા, ત્રેતામાં આવતા, બંને યુગમાં રામ, રાવણ, કૌરવો, પાંડવો, કૃષ્ણ, કૌરવો, આ બધી જ વિચારધારાઓ આપણી સમક્ષ છે. આજે પણ કળિયુગમાં આ જ વિચારધારાઓ આપણી સાથે છે. આપણને મનુષ્ય શરીર તો મળ્યું છે, સાથે બંને પ્રકારની સંભાવનાઓ પણ મળી છે. એક નરમાંથી નરોત્તમ નારાયણ પણ બની શકાય અને નરમાંથી નરાધમ પણ બની શકાય. આ બંને પ્રકારની શક્યતાઓ યુગો યુગોથી આપણી સાથે ચાલી આવે છે. રાવણ બુદ્ધિશાળી તો હતો, શક્તિશાળી પણ હતો, પરંતુ તેનું જ્ઞાન એ અજ્ઞાનમાં પરિણામ્યું.
હિરણ્યકશ્યપ શક્તિશાળી તો હતો, પરંતુ તે ધર્મના બદલે અધર્મના માર્ગ પર ગયા. કૌરવો એ પણ શક્તિશાળી તો હતા જ, પરંતુ અધર્મના માર્ગે ગયા, જેને કારણે આ તમામ પાસાઓ જોઈએ તો એ વિશ્વનું અકલ્યાણ કરનારા નિશ્ચિત થયા. એ વિચારધારાઓએ ક્યારેય સંસ્કૃતિને લાભ થાય કે મનુષ્ય જીવનને લાભ થાય એ વિચાર જ ન કર્યો. આ બધું જ મારું છે, આ બધા પર મારો જ અધિકાર છે, સર્વસ્વ મારું છે, આ પ્રકારનો ભાવ એમના મનમાં રહ્યો. એને કારણે ત્રણે ત્રણ યુગની આપણે વાતો સામે આવે તો એ વિશ્વનું અકલ્યાણ કરનારા એ નિશ્ચિત થયા. વ્યાસજીએ અઢાર પુરાણોની રચના કરી. બધા પુરાણોના સાર એક જ છે, પરોપકાર કરો, સત્કર્મ કરો, પુણ્ય કર્મ કરો, કોઈને તકલીફ ન આપો. આ ધર્મ છે, આ પુણ્ય છે. કોઈને નુકસાન થાય, દુઃખ થાય, નુકસાન થાય, આ પ્રકારના જે કામ થાય એ પાપ છે. આ બધાનો ભાવ એક જ આવે છે. છેલ્લા હજાર બે હજાર વર્ષમાં બહારની તાકતોએ સનાતન પર અત્યાચાર કર્યા અને એ વિચારધારાઓ આજે ત્રણ યુગ પછી કળયુગમાં પણ આપણી સાથે જ છે. આ જ કહે છે, તમે આને માનો, નહીં માનો તો સરતન સે જુદા. હમણાં જ થોડા સમય પહેલા લવ જેહાદના કિસ્સામાં આપણે સૌએ જાણ્યું, એક હિન્દુ દીકરીના પચાસ કરતા વધારે ટુકડા કરીને રેફ્રિજરેટરમાં મૂક્યા. શું આ ધર્મ છે? શું આ સંસ્કૃતિ છે? નહીં, આ અધર્મ છે, આ વિકૃતિ છે, આ સંસ્કૃતિ નથી, આ ધર્મ નથી, આ અધર્મ છે. આપણા વેદો, પુરાણો દરેકમાં પાપ અને પુણ્ય, ધર્મ અને અધર્મ તમામ પ્રકારના ઉલ્લેખ છે.
ભાગવતમાં, ભગવદ્ ગીતામાં બધી જ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણએ પણ દૈવી શક્તિ અને અસુરી શક્તિ એનો પણ ઉલ્લેખ કર્યો છે. આ દૈવી શક્તિ એટલે જ હિન્દુત્વ. પરોપકાર કરવો, કોઈને દુખી ન કરવા, ધૈર્યથી કાર્ય કરવું, કોઈને નુકસાન ન કરવું, આ છે હિન્દુત્વ, આ છે ધર્મ. આજે પણ બે વિચારધારાઓ આપણી સમક્ષ છે, ઈસાઈયત અને ઇસ્લામ. આ બંને સાથે આપણે જીવન જીવી રહ્યા છીએ. આ બંને શું કહે છે? અમને માનો, ન માનો તો મૃત્યુ નિશ્ચિત છે. તો આ પ્રકારની વિચારધારાઓમાં હાલમાં પણ હિન્દુ જનસંખ્યાની ચિંતા કરવી તે આપણી સૌની ફરજ છે. હાલમાં એક વિષય, જે લોકો સોશિયલ મીડિયા વાપરે છે તેમને ખબર છે, વકફ બોર્ડનો કાયદો, એના માટે અત્યારે ઈમેલ થઈ રહ્યા છે. કાયદાની જોગવાઈ શું છે? આવતીકાલે આ મંદિર પર હાથ મૂકી અને વકફ બોર્ડ એવું કહેશે કે આ પ્રોપર્ટી અમારી છે, આપણે કાંઈ કરી શકશું નહીં. શું આ ચાલશે? આ ચાલવા દેવાય નહીં.
ના.
એના માટે અત્યારે ઈમેલ થઈ રહ્યા છે, જાગૃતિનું કામ થઈ રહ્યું છે, એમાં આપણે સહભાગી થવું પડશે, સરકારની સાથે ઊભા રહેવું પડશે. ધર્મગ્રંથો જે અન્ય છે, બાઇબલ છે, કુરાન છે, એને લોકો ધર્મ કહે છે, ઇસ્લામ ધર્મ, ઈસાઈ ધર્મ, પણ શું એ ધર્મ છે ખરો? એ ધર્મ નથી, એ અધર્મ છે. ઘણાને એવો વિચાર આવે મનમાં કે આર્થિક લાભ મળવાના કારણે ધર્માંતરણ થાય છે. હું હમણાં પ્રશ્ન પૂછું અને આંગળી ઊંચી કરાવું તો લગભગ નેવું ટકા લોકોના મનમાં આ કલ્પના હશે કે નહીં? બરાબર ને? હું અલગ કહું છું, એવું નથી. એક નાનકડું ઉદાહરણ આપું છું. બસમાં, ટ્રેનમાં મુસાફરી કરતા કોઈ ફકીર તમારા પાસે આવે, એને સોની નોટ આપીને કહેજો જય શ્રી રામ બોલ, એ નહીં બોલે.
શું એ ગરીબ નથી? એને પૈસાની જરૂર નથી? છે. પણ એ વ્યક્તિ જ્યારે ચાલતા શીખ્યો ત્યારે શાળામાં નથી ગયો, પહેલા મદરેસામાં ગયો છે. એટલે ધર્મનું જ્ઞાન એમાં ખુશી ખુશીને ભર્યું છે. એટલે આ ધર્મનું જ્ઞાન, આ સનાતનનું જ્ઞાન આપણા બધા સાધુ સંતોની જવાબદારી છે કે આવનારી પેઢીના મનમાં ધર્મનું જ્ઞાન કેવી રીતે જાય. જે પરિવારના વડીલો છે તેમની.